भारत के गद्दारों को गोली मारो सालों को।
પહેલગામમાં થયેલ આતંકી હુમલાને લઈને દેશભરમાં ઘેરા પડઘા પડ્યા છે, ત્યારે મોરબીમાં આજે પૂતળા દહન કરી ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો છે. અત્યારે આપ જોઈ શકો સંગઠનના પ્રમુખ અત્યારે ભગીરથસિંહ રાઠોડ આપણી સાથે જોડાયા છે. ભગીરથસિંહ, આજના વિરોધ પ્રદર્શન છે, શું કહેશો?
આજે અમે સર્વે હિન્દુ સમાજને સાથે રાખી એકતા જ લક્ષ સંગઠન આજે અહીંયા તમે જોઈ રહ્યા છો જે આટલી વિશાળ જનમેદનીમાં આ અઢારે વરણ ગુજરાતની બહારના હિન્દુ, ગુજરાતના હિન્દુ, અલગ અલગ બધા જ ભાષા પ્રાંતના અલગ અલગ બધા હિન્દુ ભેગા થઈને આજે પહેલગાંવની અંદર જે કાયરાના હરકત કરવામાં આવી છે, જે નીચ હરકત કરવામાં આવી છે, એનો વિરોધ અમે દરેક હિન્દુએ સાથે મળીને કર્યો છે. અમારી એ માંગ છે સરકાર પાસે, અમને વિશ્વાસ છે સરકાર ઉપર, મોદી સરકાર ઉપર, કે તે હિન્દુત્વની સરકાર છે અને યોગ્ય નિર્ણય લેશે, પરંતુ જલ્દીથી જલ્દી અને કઠોરથી કઠોર અને એવો દાખલો બેસાડવામાં આવે કે આ નીચ વ્યક્તિઓ બીજી વાર આવી હિંમત કરવાનો વિચાર ન કરે. તમે જુઓ આ કાયરો આ નીચે કેટલી હરકત, નીચ હરકત કરી છે. દરેક આ કાયરો આતંકવાદીઓએ જે નિહત્તા ટુરિસ્ટ હતા, જે પોતાની ફેમિલી સાથે હતા, પોતે આનંદ મોજ મસ્તી સાથે પોતાનો પ્રવાસ મનોરંજન માણી રહ્યા હતા, ત્યાં જઈને એ લોકો પૂછે છે, ના જાતિ પૂછે છે, ના ભાષા પૂછે છે, ના પ્રાંત પૂછે છે, ફક્ત પૂછે છે કે તમે હિન્દુ છો કે મુસ્લિમ. અને જેવું કહેવામાં આવે છે કે અમે હિન્દુ છીએ, તો એને પૂછવામાં આવે છે કે તમને કલમો પડતા આવડે છે? તો કહે છે કે ના, કલમો પડતા નથી આવડતો. અને જેવી એને ખબર પડે છે ત્યાં ફરત તરત ગોળી મારવામાં આવે છે અને સાથે સાથે ગોળી તો ગોળી તો મારવામાં આવે છે અને એમાં અમુક જે હિન્દુ ભાઈઓ હતા એ જે ખોટું બોલે છે, પોતાનું જાત બોલતા નથી, તો એમને નગ્ન કરી એમને ચેક કરવામાં આવે છે કે એમનું ખતના થયું છે કે નહીં. આટલી નીચ હરકત પોતાના બાળકો, પરિવારો, પોતાની પત્ની બધાની સામે કરવામાં આવે છે. અને તમે ઘણા વિડીયોમાં જોયું હશે કે પોતાની પત્ની બાળકોની સામે ગોળી મારી અને જ્યાં સુધી વ્યક્તિનો જીવ ન જાય ને ત્યાં સુધી ઊભા રહીને હસે છે અને એવું કહે છે કે જાઓ કહી દો તમારા મોદીને. તો પહેલાં તો આતંકવાદી શા માટે એવું બોલ્યા કે જાઓ કહી દો તમારા મોદીને, અને હિન્દુને જ કેમ ટાર્ગેટ? હવે હિન્દુ સમાજે આ સમજવાનું છે કે આપણે ભાષા, પ્રાંત અને આ જ્ઞાત જાતમાં ક્યાં સુધી વેચાયેલા રહેશું. આપણે બધા એક થવાનો સમય આવ્યો છે.
આપણે બધાએ જાગૃત થવાનો સમય આવ્યો છે. હવે ન જાગ્યા તો આપણે આવી રીતે રોજ કપાશું. પશ્ચિમ બંગાળમાં તમે જોયું કે હમણાં આપણા અનેક સેંકડો હિન્દુ પરિવાર સાથે મારપીટ થઈ, લૂંટફાટ થઈ, બલાત્કાર થયા, બહેનોના ચીરહરણ થયા અને સાથે સાથે એ લોકોની સંપત્તિને પણ લૂંટવામાં આવી. હજી એ મુદ્દો શાંત નથી થયો ત્યાં પહેલગાંવની અંદર આ કાયરાના હરકત છવ્વીસ જેટલા હિન્દુઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. શા માટે આ કૃત્ય થયું? આ દરેક હિન્દુ સમાજની આજે આ પૂછ અને માંગણી છે. આટલે અમે આજે ભેગા થઈ અને આટલા વિશાળ સંખ્યામાં હિન્દુ ભેગા થઈ અત્યારે પૂતળા દહન કર્યું છે, પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા છે. અને હું હિન્દુને કહેવા માંગીશ કે જેમ એ લોકોએ જાત પૂછીને, ધર્મ પૂછીને, જાતને ધર્મ પૂછીને ગોળી મારી છે, એમ તમે ધર્મ પૂછીને હવે ખરીદી તો કરી જ શકો છો. જય જય શ્રી રામ.
કાશ્મીરની અંદર જે હુમલો થયો છે અને એકને એક આપણા હિન્દુને ગોળી મારી છે, એ આપણે કોઈ દિવસ સહન, આપણે હિન્દુ સહન નહીં કરે. અને આ મોદી સાહેબને આપણે અહીંથી આહવાન કરી છે કે દરેક હિન્દુ તમારી સાથે, તો આ આની કડક ને કડક એને માથે સજા થવી જોઈએ અને એના જે બંદૂકને જવાબ તોપથી દેવામાં આવે અને એક એક ને ઘરમાંથી કાઢીને કાઢીને મારવામાં આવે અને મારવામાં તો ઠીક, એની છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવામાં આવે કે આ હિન્દુના માટે માટે જે ચારો કરવામાં આવ્યો એ દરેક હિન્દુ કોઈ દિવસ સહન નહીં કરી શકે.
જે કાશ્મીર વિસ્તારની અંદર હિન્દુઓને જનધ્ય કૃત્ય કરી અને જે ગોળીએ મારી અને હત્યા કરવામાં આવી, આમ હિન્દુઓ તો સહન કરતા આવ્યા છે, પણ આ જે કૃત્ય કર્યું છે એ પાકિસ્તાનને ચેતવણી છે કે જો તમે તમારી માનું દૂધ પીધું હોય તો એક સનાતની સામે આવો, તમને જમીનના સાતમા પાતાળની અંદર દફનાવી દેશે. આ હિન્દુ છે. સીડી રામાવત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મોરબી જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે. એ જવાબદારી બીજા નંબરે છે. પહેલા નંબરે હું સનાતની છું, હિન્દુ છું. સમગ્ર સનાતની હિન્દુ ભાઈઓ બહેનો અહીંયાથી આહવાન કરે છે કે જે પાકિસ્તાનના ઈશારે જે અમારા જે અમારા ભાઈઓની જે તમે કતલ કરી છે એ અમારો પંદર વર્ષનો જુવાનીઓ પણ સહન નહીં કરી શકે. અને તમે તમારી નાનીનું ધાવણ ધાવ્યા હો ને તો એક વખત તમે અમારી સામે આવો તો તમને અમે તમારી નાનીનું ધાવણ યાદ કરી દેશું. એ પાકિસ્તાની, કાયરતાપૂર્વક મારો છો? હિંમત હોય તો આવો અને હિન્દુ શું છે એ બતાવી આપશે. એટલે ફરી ફરીને અમારા હિન્દુઓ પાકિસ્તાનને ધમકી નહીં પણ આહવાન કરે છે કે તમે તમારી માનું ધાવણ ધાવ્યા હો તો ખરેખર તમે મેદાનમાં આવો. અમે કોઈથી ડરતા નથી, ડરી છીએ તો અમારા હનુમાનજી દાદાથી ડરી છીએ, બાકી તમારા જેવા માઈ કાંગલાઓને બંગડી આપવા માટે અમારો હિન્દુ સમાજ આપશે અને એનો જવાબ તમે આપી નહીં શકો. જય શ્રી રામ, ભારત માતા કી જય.
જય જય શ્રી રામ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. હવે નારેબાજી કરી શકો તમે.
જય જય ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. દેશ કે ગદ્દારોં કો, દેશ કે ગદ્દારોં કો, દેશ કે ગદ્દારોં કો, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. જય શ્રી રામ.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, નમઃ પાર્વતી.